ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી નજીક આવી રહી છે. આ ચૂંટણી માટેનું મતદાન 16 ફેબ્રુઆરીએ યોજાશે, જ્યારે મતગણતરી 18 ફેબ્રુઆરીએ થશે. આ ચૂંટણીને લઈને દરેક રાજકીય પક્ષો તડામાર તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે આ બધાની વચ્ચે Jhalod નગરપાલિકામાં કોંગ્રેસ માટે સ્થિતિ ખૂબ જ કપરી હોય એવું લાગી રહ્યું છે. આજ મુદ્દે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. Jhalod નગરપાલિકાની ચૂંટણીમાં ગત વર્ષે કોંગ્રેસનો ભારે દબદબો જોવા મળ્યો હતો. 2017ની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના યુવા નેતા ભાવેશ કટારાએ ટિકિટની માંગણી કરી હતી, જેમાં ભાજપ દ્વારા ટિકિટ આપવામાં ન આવતા તે કોંગ્રેસમાં જોડાઈને વિધાનસભાની ચૂંટણી લડીને વિજેતા બન્યા હતા. કોંગ્રેસની ડૂબતી નાવમાં ભાવેશ કટારા જોડાતા કોંગ્રેસના કાર્યકર્તાઓમાં નવો પ્રાણ ફૂંકાયો હતો. તેથી સીધી અસર પાલિકા અને તાલુકા પંચાયતની ચૂંટણી ઉપર પડી હતી. ભાજપને બંનેમાંથી સત્તા ગુમાવી હતી. ગત પાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસના 26 ઉમેદવારો ચૂંટણી જંગમાં જોવા મળ્યા હતા, ત્યારે આ વખતે પૂર્વ ધારાસભ્ય ભાવેશ કટારા ફરી ભાજપમાં વાપસી કરતા કોંગ્રેસને મૂર્તિયા શોધવા માટે લોઢાના ચણા ચાવવા પડ્યા છે. 28 બેઠકોમાંથી કોંગ્રેસને ફક્ત 14 મૂર્તિયાઓ ચૂંટણી લડવા માટે મળ્યા છે. આ ચૂંટણીમાં ભાજપ તરફી માહોલ જોવા મળી રહ્યો હોય એવું લાગી રહ્યું છે, જેમાં ભાજપના 27 ઉમેદવારો પાલિકાની ચૂંટણીમાં ટક્કર આપશે. પાલિકાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારો કેટલાક વોર્ડમાં મજબૂત સ્થિતિમાં છે, ત્યારે કોંગ્રેસ હાંસિયામાં જોવા મળી છે. કોંગ્રેસ પોતાના વર્ષો જૂનો ગઢ ધીરે ધીરે ગુમાવી રહી હોવાનું પણ હવે લાગી રહ્યું છે. આ મુદ્દે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.